નમસ્કાર મિત્રો, જીતેન્દ્ર પટેલ. મિત્રો, ટ્વિટર એકાઉન્ટની અંદર એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તાનો એક ઓપ્શન આવેલો છે, જેનું નામ છે GROK થ્રી. હવે આનો ઉપયોગ આપણે આપણા માટે કેવી રીતે કરી શકીએ જોઈશું. ખૂબ જ સરળ છે અને પલવારની અંદર વિથિન ટુ સેકન્ડ આપણે માહેલી માહી આપણે માગેલી માહિતીનો ચોક્કસ જવાબ આપે છે. મિત્રો, ધારો કે હું મારે આધાર કાર્ડમાં સરનામામાં ફેરફાર કરવો છે, તો એના માટેની પ્રોસિજર મારે જાણવી છે, તો હું અહીં લખું છું, અહીં તમે જોઈ શકો છો આસ્ક એનીથિંગની અંદર, મારું નામ જીતેન્દ્ર પટેલ છે, મારે આધાર કાર્ડમાં સરનામું સુધારવું છે, તો એના માટેની પ્રોસિજરના સ્ટેપ બતાવશો. હવે મિત્રો, મેં લખ્યું છે, તમે જુઓ, વિથિન ટુ સેકન્ડની અંદર એના વિશેનું ટોટલી જુઓ. હેલો જીતેન્દ્ર પટેલ, તમારા આધાર કાર્ડમાં સરનામું સુધારવા માટે તમે ઓનલાઈન કે ઓફલાઈન બંને રીતે કાર્ય કરી શકો છો. નીચે ઓપ નીચે ઓનલાઈન પ્રક્રિયાના સ્ટેપ આપેલા છે. હવે તમે જુઓ, એ સ્ટેપ આપેલા છે કે શું શું કરી શકાય. તો આધાર કાર્ડમાં સુધારવા માટે તમારે આ વેબસાઇટ ઉપર જવાનું છે યુઆઈડીએની, એમાં લોગિન કરવાનું છે, ઓપ્શન પસંદ કરવાનો છે, સરનામું સુધારવાનો વિકલ્પ પસંદ કરવાનો છે, એડ્રેસનો એમાં નવું સરનામું દાખલ કરવાનું છે, કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે કે ભાઈ વીજળી બિલ, પાણી બિલ, ગેસ બિલ અથવા રેશન કાર્ડ, પાસપોર્ટ, ભાડા કરાર, બેંક પાસબુક. પછી એનું વેરિફિકેશન કરવાનું છે, એની ફી ચૂકવવાની છે અને સ્ટેટસ ચેક કરવાનું છે. તો આ રીતે મિત્રો, તમે કોઈ પણ પ્રશ્ન પૂછો તો એનો જવાબ આવે છે. હવે આ તો આપણે પાસપોર્ટ કઢાવવો હોય તો એના માટેના સ્ટેપ જાણી શકો, લાયસન્સ કઢાવવું તો એના માટેની વેબસાઇટ બધું જાણી શકો. હવે આપણે નોર્મલી શિક્ષણની અંદર પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. દાખલા તરીકે મારે પૂછવું છે કે વાર્ષિક પરીક્ષાની અંદર, ધારો કે હું પૂછું છું, એ તમે જોઈ શકો છો, હું ધોરણ નવનો ગુજરાતી માધ્યમનો વિદ્યાર્થી છું, મારે ગણિતની અંદર વાર્ષિક પરીક્ષામાં પચાસ ટકા માર્ક્સ મેળવવા હોય તો ઓછા સમયમાં કઈ તૈયારી કરવી જોઈએ? હવે આપણે આ લખ્યું છે કે ભાઈ તૈયારી પચાસ ટકા માર્ક્સ લાવવા હોય તો ઓછા સમયની અંદર કયા કયા પ્રકરણ અથવા શું કરવું જોઈએ, તો તરત એ આપણે જવાબ આપે છે. હેલો, ધોરણ નવના ગુજરાતી માધ્યમમાં વિદ્યાર્થી તરીકે ગણિતમાં વાર્ષિક પરીક્ષામાં અહીં લખ્યું છે. તરત જો સિલેબસ અને એનો પેપર પેટર્ન પહેલાં તો સમજો, એટલે વાત કરી છે. મહત્ત્વના ટોપિક્સ પર ફોકસ કરો, તો એને એને આખું સિસ્ટમ સમજાવેલી છે. ધોરણ નવ ગણિતના મહત્ત્વના ટોપિક કયા કયા છે, તો એમાં અંક ગણિત, બીજ ગણિત અને ભૂમિતિ છે. હવે એની અંદર પ્રમેય પણ લખેલા છે કે ત્રિકોણ પ્રમેય આઠથી દસ માર્ક્સના આવે છે, વર્તુળના પ્રમેય આવે છે, માપન માટે આંકડાશાસ્ત્ર આવે છે. એ તમે જુઓ, ઓછા સમયમાં તૈયારીના પ્લાન આપેલા, એને પહેલા દિવસે શું કરવું જોઈએ, બીજા દિવસે શું કરવું જોઈએ. તો આ રીતે મિત્રો તમને ત્રીજા દિવસે તો વિથિન ટુ સેકન્ડ મિત્રો સર્ચ કરીને તમને આપે છે આ ગ્રોકની અંદર. હવે પાંચમા દિવસે શું કરવું જોઈએ, પ્રેક્ટિસ અને ટેકનિક આપેલી છે, સૂત્રોની યાદી બનાવવી જોઈએ, ટૂંકા પ્રશ્નો પર ફોકસ કરવું જોઈએ, આકૃતિ બનાવવાની પ્રેક્ટિસ કરવી જોઈએ, ભૂલો શોધો, પરીક્ષા દરમિયાન ધ્યાન રાખવાની ટેકનિકો છે. તો આ રીતે મિત્રો તમને ઓછા સમયમાં ઘણું કહેશે. હવે મારે કોઈ ચોક્કસ પ્રકરણની અંદર ધારો કે સમજવું છે, આપણે હેરોનનું સૂત્ર છે અથવા હેરોનનું ક્ષેત્રફળ, હેરોનના સૂત્રથી ક્ષેત્રફળ શોધવા માટે તો આપણે લખીએ છીએ ધોરણ નવ ગુજરાતી માધ્યમ ગણિત વિષયમાં હેરોનનું સૂત્ર પ્રકરણ આવે છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આ હેરોનના સૂત્રની સમજૂતી આપો ને. હવે અહીં મેં મિત્રો લખ્યું છે કે ધોરણ નવ ગુજરાતી માધ્યમમાં ગણિત વિષયમાં હેરોનનું સૂત્ર પ્રકરણ આવે છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે, તો અહીં તમે જુઓ, અહીં લખીને આવી ગયું, ધોરણ નવના ગુજરાતી માધ્યમના ગણિત વિષયમાં હેરોનનું સૂત્ર ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે ખૂબ ઉપયોગી છે, ખાસ કરીને જ્યારે તમે ત્રિકોણની ત્રણેય બાજુઓની લંબાઈ આપેલી હોય પરંતુ ઊંચાઈ ન આપેલી હોય તો આ સૂત્રના સિલેબસમાં તમે કરી શકો છો. હવે હેરોનનું સૂત્ર એને આખું સમજાવેલું છે કે વર્ગમૂળમાં S S minus A S minus B S minus C. પછી જો લખેલું છે કે એ બી સી ત્રિકોણની બાજુઓ છે, અર્ધ પરિમિતિ એસ છે, એસ કેવી રીતે શોધવી તો એ વત્તા બી વત્તા સી ભાગ્યા બે. પછી સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી આપેલી છે કે કોઈ ત્રિકોણની ત્રણ બાજુ આ રીતે આપેલી હોય એ બી સી, તો પહેલાં અર્ધ પરિમિતિ આ રીતે તમારે શોધવાની, હેરોનના સૂત્રનું મૂલ્યો મૂકવાના અને તમે ગણતરી કરી શકો છો. બીજું ઉદાહરણ થોડું અલગ આપેલું છે, એ બી સી બદલેલી છે એની આ રીતે તમને. તો કહેવાનો મતલબ મિત્રો કે આપણે શિક્ષણની અંદર પણ આનો મેક્સિમમ ઉપયોગ કરી શકીએ. તો આ ગ્રોક નામનું જે એપ્લિકેશનની અંદર ટ્વિટરની અંદર એક ઓપ્શન છે, તો એનો મેક્સિમમ તમે ઉપયોગ કરી શકો. વ્યવહારની અંદર પણ આપણે સામાજિક ઢાંચામાં સંકળાયેલા છીએ, તો વ્યવહારની અંદર પણ આપણે અહીં ધારો કે મારે કોઈ કોઈના ઘરે બાળકનો જન્મ થયો, હવે એની નામકરણ વિધિ કરવાની હોય અથવા નામ તમારે પાડવાનું હોય તો એ પણ તમે મદદ માગી શકો. દાખલા તરીકે મકર રાશિમાં બાળકનું નામ પાડવું છે, તો મકર રાશિમાં નામ આવતા હોય તેવા સ્ત્રી અને પુરુષ એટલે કે નર અને નારી બંનેના નામ જણાવો ને.
હવે આપણે લખ્યું છે કે મકર રાશિમાં બાળકનું નામ પાડવું છે, તો હવે સર્ચ કરે છે મિત્રો, એ તમે જુઓ અને આપણને બાળકનું નામ જણાવશે. હેલો, મકર રાશિમાં બાળકનું નામ રાખવા માટે હિન્દુ જ્યોતિષશાસ્ત્ર મુજબ મકર રાશિના નામ ખ અને જ અક્ષરોથી શરૂ થાય છે. આ રાશિને સ્વામી ગ્રહ રાશિ કહેવામાં આવે છે. હવે એમાં તમે જોઈ શકો છો મકર રાશિના છોકરાઓના નામ પુરુષ માટેના, બરાબર, અહીં બધા નામ આપેલા છે, જુઓ. ખેમરાજ, ખુશીલ, ખગેશ, ખેતન, ખેમલ, ખસીલ, જ અક્ષરમાંથી જય, જય, જીતેન્દ્ર, જયદીપ, જગદીશ, જનક, જયરાજ, જતીન, જયંત, જીવન. મકર રાશિની છોકરીઓના નામ પણ અહીં મિત્રો તમને આપેલા છે. તો અક્ષરથી શરૂ થતા નામ જાહ્નવી, જયા, જિગીષા, તો એ પણ કરી શકાય. તો આ રીતે મિત્રો હજુ આપણે એક બે મનોરંજન માટે જોઈએ કે માની લો કે મારે કોઈ ગામની અંદર બેંક આવેલી છે અને એના આઈએફસી કોડ મારે જોવો છે, તો મારે ધારો કે હું મારા જ ગામની વાત કરું તો આપણે આ રીતે પૂછીએ છીએ, મહેસાણા જિલ્લાના ગોઝારિયા ગામમાં આવેલી બેંકોની યાદી આપો તથા તેના આઈએફસી કોડ જણાવો. અહીં મેં પૂછ્યું છે કે મહેસાણા જિલ્લાના ગોઝારિયા ગામમાં આવેલી બેંકોની યાદી આપો તથા તેના આઈએફસી કોડ જણાવો. તો અહીં લખ્યું જો, હેલો, મહેસાણા જિલ્લાના ગોઝારિયા ગામમાં આવેલી બેંકોની યાદી અને તેના આઈએફસી કોડ નીચે મુજબ છે. નોંધ લેશો કે આ માહિતી ઉપલબ્ધ ડેટા અને જાણકારી પરથી આધારિત છે. તો અને તારીખ પણ લખી છે કે માર્ચ ત્રેવીસ બે હજાર પચીસ સુધીની આ માહિતીના આધારે ગોઝારિયા ગામમાં મુખ્ય બેંકોની શાખાઓ નીચે મુજબ છે. તો આવેલી બેંકો આપેલી છે, તમે જુઓ, ગોઝારિયા ગામમાં આવેલી બેંકો અને તેના code, State Bank of India શાખા Gozaria, I F S C code S B I N triple આપેલો છે, સરનામું ગોઝારિયા તાલુકોને. પછી બેંક ઓફ બરોડા આપેલી છે, B A R B zero zero J R A Gozaria. પછી એ જ રીતે Mehsana District Central Cooperative Bank લિમિટેડની જે શાખા છે નજીકમાં લાંઘણજ ગામમાં પણ છે, તો આપેલી છે. અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડ આપેલી છે ગોઝારિયા બ્રાન્ચમાં, તો અહીં તમે જો એમ એસ એન યુ અને જીરો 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 એ રીતે વન આપેલી છે. તો મહત્ત્વની નોંધ, ગોઝારિયાની એક એક નાનું ગામ હોવાથી અહીં મોટી બેંકોની શાખાઓ મર્યાદિત હોઈ શકે છે. ઉપર જણાવેલી બેંકોમાંથી કેટલીક શાખાઓ હોઈ શકે છે, પરંતુ ચોક્કસ શાખાને તેનો આઈએફસી કોડ ખાતરી કરવા માટે નીચેના સ્ત્રોતોનો ઉપયોગ કરવો. તો તમને બીજા એના સ્ત્રોતો પણ જે તે બેંકની વેબસાઇટો પણ આપેલી છે, આરબીઆઈની વેબસાઇટ પણ તમને આપેલી છે, તો ત્યાંથી તમે સર્ચ કરી શકો. તો આ રીતે મિત્રો આ એપ્લિકેશનનો એટલે કે ટ્વિટર એપ્લિકેશનની આવેલી જે ગ્રોક ઓપ્શન છે એનો તમે મેક્સિમમ ઉપયોગ કરીને આ કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આજે એકવીસમી સદીની અંદર આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે આવેલું છે એનાથી સામે મિત્રો કમ્પ્યુટર દ્વારા જવાબ મળે છે, કોઈ માણસ બેઠેલો નથી, તમે જે પણ પૂછો છો એનો કમ્પ્યુટર દ્વારા તમને જવાબ મળે છે. તો આ રીતે તમે મિત્રો વિજ્ઞાનના પણ પ્રશ્નો પૂછી શકો. દાખલા તરીકે આપણે એ પૂછીએ છીએ, ધોરણ દસમાં વિજ્ઞાન વિષયમાં સાબુની બનાવટ આવે છે, તો સાબુ અને ડિટર્જન્ટનો તફાવત સ્પષ્ટ કરો. મેં લખ્યું હતું કે ધોરણ દસમાં વિજ્ઞાન વિષયમાં સાબુની બનાવટ આવે છે, તો સાબુ અને ડિટર્જન્ટનો તફાવત સ્પષ્ટ કરો. હેલો, ધોરણ દસના ગુજરાત બોર્ડના વિજ્ઞાન વિષયમાં રાસાયણિક પદાર્થોની રચનાનો ઉપયોગ ચેપ્ટરમાં સાબુની બનાવટ આવે છે. સાબુ અને ડિટર્જન્ટ બંને સફાઈ માટે વપરાતા પદાર્થો છે, પરંતુ તેમનું રાસાયણિક રચના, બનાવટ, ગુણધર્મો મુખ્ય તફાવત છે. નીચે સાબુ અને ડિટર્જન્ટનો તફાવત સરળ અને સ્પષ્ટ રીતે બતાવેલો છે. હવે તમે જુઓ મિત્રો, સાબુ અને ડિટર્જન્ટ તફાવત, તો એની વ્યાખ્યા આપેલી. સાબુ એ ચરબી અથવા તેલ અને ક્ષારની પ્રક્રિયાથી બને છે, જ્યારે ડિટર્જન્ટ એ કૃત્રિમ રાસાયણિક પદાર્થ છે જે પેટ્રોલિયમમાંથી બને છે. પછી રાસાયણિક રચના આપેલી છે, એમાં કઈ શ્રેષ્ઠ આપેલું છે. એ સિવાય સાબુની બનાવટ માટે સેપોનિફિકેશન પ્રક્રિયા, ચરબી વત્તા એનએઓએચ, તો એમાંથી સાબુ અને ગ્લિસરોલ બને છે. સામે રાસાયણિક પ્રક્રિયા પેટ્રોકેમિકલ્સનું સલ્ફોનેશન અને ન્યુટ્રલાઇઝેશન થાય છે. પાણીમાં પ્રતિક્રિયા, સફાઈની ક્ષમતા, નરમ પાણી હોય એમાં સારી રીતે સફાઈ કરે છે સાબુ, સખત પાણીમાં ઓછી અસરકારક છે. તો સામે ડિટર્જન્ટ નરમ અને સખત બંને પાણીમાં સારી સફાઈ કરે છે. પર્યાવરણ પર એની અસર આપેલી છે. એનું પીએચ સ્તર આપેલું છે, સાબુનું પીએચ સ્તર કે નવથી દસ છે, ડિટર્જન્ટનું સાતથી દસ છે. ઉદાહરણ લાઈફબોય, નિરમા સાબુ, ઘરેલું સાબુ અને ડિટર્જન્ટના ઉદાહરણ આપે છે Surf Excel, Rin, washing powder, liquid. તો આ રીતે મિત્રો, આ વિડીયોની અંદર તમને ગ્રોક એપ્લિકેશન, જે ગ્રોક ઓપ્શન આવે છે એપ્લિકેશનની અંદર, એમાંથી કેવા કેવા આપણે પ્રશ્નોના જવાબ મેળવી શકીએ એના માટેનો એક સામાન્ય નાનકડો વીડિયો બનાવેલો છે. હવે સમય મળશે ત્યારે આપણે બહુ ડિટેલમાં વીડિયો બનાવીશું. આભાર. જય હિન્દ, જય ભારત.